કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી મહારાજા છત્રસાલ જુ કી જય, સમસ્ત મસ્ત સુંદર સાથ કી જય. પ્રણામ સુંદર સાથજી, પ્રણામ. વંદો સતગુરુ ચરણ કો, કરું ધની પ્રેમ પ્રણામ. અશુભ હરન મંગલ કરન શ્રી દેવચંદ્રજી નામ. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ શ્રી મહિરાજ સુનામ. શ્રી તેજ કુંવર શ્યામા યુગલ કો પલ પલ કરું પ્રણામ, પલ પલ કરું પ્રણામ. બોલો સતગુરુ મહારાજ કી જય. સાક્ષાત સ્વરૂપ શ્રી અક્ષરાતીત ધામ ધણી રાજ્ય મહારાજ, શ્યામાજી મહારાણીના શ્રી ચરણોમાં કોટાન કોટ પ્રેમ પ્રણામ તથા લાડલા એવા પ્યારા સુંદર સાજી તમારા સર્વના ચરણોમાં પ્રેમ પ્રણામ. એ પ્રણામ પ્રણામ. સુંદર સાજી, પ્રકાશ ગ્રંથ, કોનો પ્રકાશ? સદગુરુ મહારાજનો અને તારતમનો પ્રકાશ ગ્રંથ, અને એની અંદર સ્તુતિ કરે છે ગુણ ફેરવવાનું પ્રકરણ. એમાં આપને ફેરવતા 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 કેટલા ગુણોને ફેરવા અને કેટલા ગુણોને કાઢ્યા અને કેટલા ગુણોને રાખ્યા. તો આપણે શું કરવાનું છે? આ ઇન્દ્રાવતીબાઈએ જે બતાવ્યું ને એ પ્રમાણે આપણે એક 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 આપણા ગુણને ચકાસતા જવાના, ચકાસતા જવાના કે હજી ધણી તરફ છે કે હજી સંસાર તરફ લાગેલા છે. તો એમાં આપણે કાલે જોયું હતું, કયું ગુણ આવ્યો હતો કાલે? ભરમ ભ્રાત અને લજ્જા. ભરમ, ભરમ ટળે તો ઓળખાય ધણી. જો આ ભ્રમ એને ટાળવો પડે, કારણ કે બે શકીલમ આવ્યું છે તો હવે કોઈ જાતનો ભ્રમ, કોઈ પણ જાતની શંકા આપણી અંદર રહે નહીં. અને બીજું એવું તો લજ્જા. લજ્જા છે નહીં હવે આપને સંસારની, નહીં જાવ તો આમ કે ઓલું આમ કે ઓલા આમ કે ઓલા આમ કે. લજ્જા, લજ્જાથી આખો વૈરાટ બાંધ્યો. પણ એ સદગુરુ મહારાજે કીધું, જીન લજ્જા વૈરાટ બાંધ્યા તીન શિર દિયા ફોડ. જે લજ્જાથી આ વૈરાટ આખો બંધાયેલો છે ને, એ લજ્જાનું તો શિર જ સદગુરુ મહારાજે ફોડી નાખ્યું. જોયું ને આપણે કે નાની ઉંમરથી જ ક્યાં નીકળી પડ્યા હતા, કોઈ પણ જાતની લજ્જા નહીં, કોઈ પણ જાતની શરમ નહીં સંસાર તરફથી, કારણ કે જે કાંઈ છે જ નહીં એની શરમ કરીને શું છે. તો આગળ આપણે જોઈ 99મી ચોપાઈ દોહરાવી આગળ જાય પછી. લજ્જા કહે હું ઘણું એ ભૂલી, હવે વાલાજી શું મુખ કેમ મેલું? દુસ્તર ઉપર આગજ ઉઠો, જેણે ભૂલવી મુને પહેલું, જેણે ભૂલવી મુને પહેલું. બોલો સતગુરુ મહારાજ કી જય. ફિટ ફિટ ભૂંડી તું આશા તું થઈ સાગરની, ધણી મેલ્યા વિસારી, જીવને સફળ જે હાથ લાગ્યું ભૂંડી તે તું બેઠી હારી. ફિટ ફિટ ભૂંડી તું આશા તું થઈ સાગરની. હવે કોને ધિકારે છે, કોને ફિટકારે છે? પહેલા તો ઇન્દ્રાવતી એક એક ગુણોને ફિટકારે છે. શું કામે? તો કે આમ જોઈને તો બધા એટલે બધા ધણીને ભૂલીને કઈ તરફ બેઠા છે? કઈ તરફ બેઠા છે? સંસાર તરફ. ફિટ ફિટ ભૂંડી તું આશા તું થઈ સાગર નહીં. સાગર એટલે સંસાર, મોહ સાગરની. તો કે તું આ સંસાર તરફ વળી ગઈ છે, એ આશા તને તો ફિટકાર છે, ધિક્કાર છે. અને કેવા શબ્દ વાપરે છે કે તું ભૂંડી છે, તે મારા માટે કઈ સારું કાર્ય કર્યું નથી. ધણી મેલ્યા વિસારી, ધણી મળ્યા તને આ બ્રહ્માંડમાં, પણ એને તે છોડી દીધા. કારણ કે સુખ મેં તો સુખદાયમ ઓલી વખતે આપણે જોયું હતું, પણ સ્વાદ અંગ, સ્વાદ ગુણ આવ્યો હતો, સ્વાદ. પણ સ્વાદ લેવા આપણે કોનો આવ્યા બ્રહ્માંડમાં? તો કે ધણીનો સ્વાદ લેવા આવ્યા હતા. પણ સ્વાદ શેનો લેવા માંડ્યા? તો કે આ સંસારનો, ભવસાગરનો, આ સંબંધનો, આ કુટુંબનો, પરિવારનો, સગા વાલા, વ્યવહાર, રિશ્તા, નાતા, આ બધાયનો સ્વાદ લેવા આવ્યા ગયા સંસારમાં. ધણી મેલ્યા વિસારી, ધણી આ બ્રહ્માંડમાં આવ્યા અને એને મળ્યા, એ આપને મળ્યા, આપણે એને મળ્યા, પણ શું થયું? પાછા એને ભૂલી ગયા. ઇન્દ્રાવતી પોતાને કહી ગયા છે, પણ આપણે જોવાનું કે ધણી મળ્યા મતલબ તારતમ તો કેટલા ટાઈમથી આપને મળી ગયો છે. તારતમ મળ્યો એટલે ધણી મળ્યા, પણ ધણીને પાછા વિસારી ગયા, ભૂલી ગયા. અને પાછા આપણે શું કહી, બધું કેમ આમ થાય છે? પણ ધણીને જેવા ઓળખવા જોઈએ ઓળખતા નથી, ભૂલી ગયા છીએ. તો કે છે, હે આશા, તારે કોની આશા કરવાની હતી? તો કે સંસારની આશા કરી રહી છે. આવા ધણી મળ્યા છે, એના સુખ લેવાના છે. જીવને સફળ જે હાથ લાગ્યું, ભૂંડી તે તો બેઠી હારી. જીવને સફળ જે હાથ લાગ્યું, જીવને હાથ શું લાગ્યું છે? તો કે જીવ, જીવ તો હરેકની અંદર હોય. જીવ, જંતુ, પશુ, પંખી, પ્રાણી, કીટ, પતંગ, હરેકની અંદર જીવ હોય. પણ આ જીવ અત્યારે ક્યાં આવ્યો છે? તો કે ઈ તનમાં આવ્યો છે કે જે તનથી શું થાય? તો કે જેવી સફળતા તારે. તો કે જીવને સફળ જે હાથ લાગ્યું, જીવને આ મનુષ્યનું તન મળ્યું છે. અને મનુષ્યનું તન એક જ એવું છે કે જે પાર ઉતરી શકાય આ ભવસાગરથી. તો કે તું આ ભવસાગરમાં ને ભવસાગરમાં જે એની ને એની આસમાં જીવને સફળ જે મળ્યું. હવે જીવને શું હાથ લાગ્યું છે? તો કે જીવને એવું મનુષ્યનું તન, અને મનુષ્યનું તન મળ્યું તો એનાથી ખબર પડી કે સાચા સદગુરુ કેવા હોય, સાચા સદગુરુની પહેચાન. તો જીવને એ હાથ લાગ્યું શું કામે? તો કે આપણે જોયું તો કે અનેક વાર તરફડી મળી દુઃખ દેખી આવ્યા છો આ વાર.
લાભ અલેખ્યા ફેરા તણો, જો તમે રાખી શકો વ્યવહાર. બોલો સતગુરુ મહારાજ કી જય. જીવને કોણ હાથમાં આવ્યું છે? તો કે જીવને આવા, જીવાત્માને આવા, આત્મને આવા, એના આધાર, પ્રાણ આધાર સદગુરુ મહારાજ અને એની વાણી, એના વચન. ભૂંડી તેતા બેઠી તુહારી. શું કર્યું એ જીવે અનેક જન્મની અંદર? આપણે ખબર છે કે એક બ્રહ્માજીના જીવની કે એને તપશ્ચર્યા કરી કે પ્રભુ, હું બહાર આવું તો તમારા દર્શન કરું. આ ગર્ભમાં હોય જીવ ત્યારે શું કરે? સ્તુતિ કરે, સ્તુતિ કરે, ખૂબ સ્તુતિ કરે કે મને બહાર કાઢો, બહાર કાઢો. પણ આવા નરકના કુંડ કીધા છે ને, એમાંથી આપણે બહાર કાઢ્યા, મનુષ્યનું તન આપ્યું. હવે સદગુરુ મહારાજ આવ્યા આપને લેવા માટે. આપને કાલે કીધું હતું ને કે ધામધણી મુને તેડવા આવ્યા. એ લજ્જા તને ન આવી શરમ, તોય તને શરમ ન આવી. તો હવે સદગુરુ મહારાજા જીવને પાર ઉતારવા માટે શું કરવા માટે? અખંડનું સુખ આપવા માટે. જીવને ક્યાં મુક્તિ મળશે? તો કે અખંડ ભિસ્તની અંદર. પણ જીવાત્મા જે આત્મ છે એને શું થશે કે તો ધણી એને લેવા આવ્યા છે. તો એ આશા, આવા ધણી આવ્યા છે છતાંય તું હજી સંસાર તરફ, તારી આશા ક્યાં? આશા, અપેક્ષા, તૃષ્ણા બધું ક્યાં તારું? તો કે હજી સંસાર તરફ. એ ફળ તે મૂકી કરીને નીચ વસ્તકા લીધી. સુંદર સાથજી, આ ફળ શું ફળ છે? એ ફળ સારતણો તારતમ. આ ફળ શું છે? તો કે જે સદગુરુ મહારાજ લઈને આવ્યા છે. સદગુરુ મહારાજ જ એક તો મોટામાં મોટું ફળ છે આપણા માટે કે આ બ્રહ્માંડમાં કોઈને સાચા સદગુરુ કેવા છે ને એ ખબર નથી, અને અનેક સદગુરુ થઈને બેસે છે. અને પછી શું કહે છે કે આસ કરે શિષ્ય કેરી, શિષ્ય પાસે આસ કરે. પણ આગળ ઇન્દ્રાવતી કહે છે કીર્તનની અંદર, જાકો તુમ સતગુરુ કર સેવો તાકો ઇતની પૂછો ખબર, એ સંસાર છોડ ચલે ગયા આપન તબ કહાં હે જીવ કો ઘર. તો આ જીવનું ઘર બતાવ્યું કે જીવનું ઘર ક્યાં છે? તો કે જીવને ભિસ્તરની અંદર સ્થાન છે, જેવી કરની પ્રમાણે ને આતમ હદ પાર, બે હદ પાર, અક્ષર પાર વતન. એ ફળ મૂકી કરીને આ ફળ, આ તારતમ મળ્યું છે આ બ્રહ્માંડની અંદર કોઈને એટલે કોઈને કે આ તારતમની રાહ જોઈ રહ્યા છે. આ તારતમ તરફ ઈશારો, આ પરમધામ તરફ ઈશારો પણ કોઈ કરી શક્યું નથી. એનું જ ઉદાહરણ આ પ્રકાશ ગ્રંથની અંદર જ આગળ આવશે કે લક્ષ્મીજી રાણી કેટલો કલ્પાંત કરે, સાત કલ્પાંત, કે તમે કોનું ધરો છો ધ્યાન. તો જીવને એ ફળ હાથ આવ્યું છે. કયું ફળ? આવા સતગુરુ મહારાજ અને સત્યની રાહ. કે કઈ રાહ ચિંતાડે સતગુરુ મહારાજ? હદથી પાર બેહદ, બેહદ પાર અક્ષર. એ ફળ તે મૂકી કરીને આવું સરસ મજાનું ફળ તારતમ રસપાઈ કરી નિર્વિષ કાયા કરે. શું કરે? જીવને આ મોહ સાગરની જે વિષ લાગી ગયું છે, એનો રસ જે લાગી ગયો છે ને, એ રસને ઉતારવા માટે શું? તો કે તારતમ રૂપી અમૃતનું પાન કરાવે છે રાજજી મહારાજ. એ ફળ તે મૂકી કરીને અને એ ફળ, એ તારતમને મૂકી, આવા સદગુરુ મહારાજને મૂકીને, આવા સદગુરુ મહારાજના વચનોને, આવી સદગુરુ મહારાજની સુંદર મીઠી વાણી, આવી ચર્ચા એની મૂકી નીચ વસ્તકા લીધી. તે શું લીધું?
તો કે નીચામાં નીચી વસ્તુ, ક્ષણિક સુખ જે આ બ્રહ્માંડનું, કઈ તરફ આપણે દોડી રહ્યા છીએ? આ જગત તરફ, આ સંસાર તરફ, કે જે કાંઈ નથી. સમજાઈ ગયું એકવાર કે આ તો અક્ષર ભગવાનનું સપનું છે. અને સપનાની તમે ગમે એટલી આશા, ગુણ કયો છે? આશા. સપનાની તમે ગમે એટલી આશા કરો, પણ સપનું પૂરું થાય એટલે આશા એ કેવી થાય? પૂરી. તો અહીંયા તમે ગમે એ વસ્તુની આશા કરો, ચાહે ધન હોય, ચાહે દોલત હોય, ચાહે પદ હોય, ચાહે પ્રતિષ્ઠા હોય, ચાહે માન હોય, ચાહે વ્યવહાર હોય, ચાહે સંબંધ હોય, કે બસ મને આ સારું કે આ સારું કે આમ કરું તો આમ થાય, આમ કરું, પણ એ આશા કેવી છે? ક્ષણવારની છે. સુખ એનું ક્ષણિક છે, તો આશા તો કેવી? ક્ષણિક. તો આવી નીચી વસ્તુની અંદર કે જેની સાથે તારો કઈ સંબંધ જ નથી, એની આશામાં તું ઝીલાઈ રહી છો, એની આશામાં તું જીવી રહી છો. પણ તારો સંબંધ કોનો છે, કોની સાથે છે? તો કે તું દાવો કોનો કરે? દાવો કરી છે બ્રહ્મ સૃષ્ટિનો અને આશા કરી છે જૂઠ વસ્તુનો, નીચી વસ્તુનો. દાવો કરી બ્રહ્મ સૃષ્ટિનો, તો આશા કોની હોવી જોઈએ? કે મારા ધણીની જ આશા હોવી જોઈએ કે તારા, કારણ કે આશા એ નકર આશા, અપેક્ષા, તૃષ્ણા એ બધું તો છોડી દેવાનું છે. કે કેવી રીતના? તો કે સર્વ સમર્પણ. પણ જીવની કામ જ શું છે? તો કે આશા, ઈચ્છા, અપેક્ષાઓ કરવાનું. તો જીવ સંસાર તરફ છે ત્યાં સુધી સંસારની આશા કરે છે. પણ આ ફળ મળ્યું છે, હવે શું ફળ મળ્યું છે? તારતમ. તો એ કહે છે કે એ ફળ તે મૂકી કરીને આવું ફળ, આવી સત્યની ખબર પડી ગઈ છે, આવી અખંડની ખબર પડી ગઈ છે, આવા પાર બ્રહ્મની ખબર પડી ગઈ છે કે જે મારા આત્માના ધણી છે, એને મૂકી કરીને નીચ વસ્તુ કાં લીધી? કઈ વસ્તુ તરફ? હજી સંસાર તરફ, હજી એના સુખમાં, હજી એના વ્યવહારમાં તું પડી રહી છે. આ ક્ષણિક સુખ છે સુંદર સાથજી, આ પૂરું થશે એટલે આ સુખ બધું પૂરું થઈ જવાનું. ખબર જ છે કે આપણે ગમે એટલી મહેનત કરવાથી જે સુખ મળે છે આ ભવસાગરની અંદર, એ સુખ કેવું છે? ક્ષણિક છે. એ સુખની પાછળ દુઃખ આવે આવે ને આવે જ. અને દુઃખ એ ક્ષણિક છે, દુઃખની પાછળ પાછું સુખ. તો અહીંયા કોઈ વસ્તુ પરમેનન્ટ નથી, અખંડ નથી. પણ તમે કોણ છો? તો કે તમે તો અખંડ અક્ષરાતીત ધામ ધણીની દુલ્હીન છો. અને આશા તું કઈ વસ્તુની કરીશ? આ ભવસાગરની આશા કરી રહી છો? આવી નીચી વસ્તુની તું આશા કરી રહી છે? એ દોષ સર્વે જીવને બેઠો, તુને શિખામણ નવ દીધી. શું કહે છે કે આ દોષ બધો લાગ્યો કોને? તો કે આશા તારો કાંઈ વાંક છે નહીં. જે આ દોષ લાગ્યો એ બધો દોષ કોને લાગ્યો છે? તો કે આ દોષ, હરેક દોષ કોને લાગે છે? તો કે જીવને. આવા આવા ગુણ હોય ને જીવને ઠપકારે, જીવને સામો પડકાર કરે. આગળ કયો ગુણ હતો એને ફટકાર કર્યો? તો કે ભરમ ભ્રાંત. તો કે તમે ક્યાં નિંદ્રા કરો છો, અમને શિખામણ દો છો? તો અહીંયા પણ એ જ કહે છે કે દોષ સર્વે જીવને બેઠો. જ્યાં સુધી જીવ નિંદ્રાની અંદર છે, જીવ પૂરેપૂરો જાગૃત નથી થયો, તારતમની પહેચાન જેવી સદગુરુ કરાવે છે એવી નથી થઈ, ત્યાં સુધી આ બધા દોષ કોને લાગે છે? જીવને. પણ આ તારતમથી જીવ જાગૃત થાય તો જીવ એક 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 એના ગુણ, અંગ, ઇન્દ્રિયોને કઈ તરફ વાળે? તો કે સત્ય તરફ. તો અહીંયા શું કહે છે કે દોષ સર્વે જીવને બેઠો, તેને તુને શિખામણ ન દીધી શું કામે? તો કે જીવ જ નિંદ્રાની અંદર હતો, તો અત્યાર સુધી આશા કે છે કે મને કઈ શિખામણ દીધી નહીં, તો આવી રીતના એને શિખામણ ન દીધી. પણ હવે જીવ જાગે અને આશાને કહે એટલે આશા શું જવાબ આપે? હવે આસ ધણીની ઘણી મોટી થઈ શું વિચારી. શું કે છે? આસ ધણીની ઘણી મોટી થાય શું વિચારી. હવે આશા, ઈચ્છા, અપેક્ષા કે છે કે હવે મને ખબર પડી ગઈ કે હવે મારા ધણી સમર્થ છે, આવું ફળ મને મળ્યું છે, અને આવું ફળ મળ્યા પછી હવે હું નીચી વસ્તુ તરફ, સંસાર તરફ, આ ભવસાગરના, આ વ્યવહારના, કુટુંબના, પરિવારના, સગા સંબંધીઓના સુખની પાછળ એની આશાની અંદર હું બંધાયેલી રહીશ નહીં. હવે આસ ધણીની મોટી, ઘણી મોટી, શું કે છે? હવે આસ કરું તો કોની? તો કે મારા ધણીની, અને એ કેવી ઘણી મોટી. બસ ધણી મળી ગયા તો એમાં કરાર, એમાં એને મેળવીને શાંતિથી બેસીશ નહીં. શું કરીશ? તો કે મને ખબર પડી કે હર પલ હર ઘડી નામ સ્મરણ, પલ પલ નિજ નામ જપો, તારતમ મંત્રનું સ્મરણ પલ પલ. એનાથી આગળ જાય તો ધણીના દર્શનની ઈચ્છા થાય, દર્શન થાય તો મિલનની ઈચ્છા થાય, મિલન થાય તો ગળે લાગવાની ઈચ્છા થાય, ગળે લાગી તો શું થાય? વિલાસની ઈચ્છા થાય. આવી લીલા વિલાસની અંદર રમણ કરવાની. આવી રીતના પલે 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 નીત ખોજે ચરની ચડે, નવું નવું સુખ. હવે બસ આશા આશા, એક સુખ મળે તો બીજા સુખની આશા કોની કરીશ? કારણ કે જીવનું કામ જ છે આશા. જ્યાં સુધી જીવને અખંડ વસ્તુની નથી ખબર પડી ત્યાં સુધી જીવ કોની આશા કરે છે? તો કે સંસારની. પણ જીવને ખબર પડી ગઈ કે હવે આવા અક્ષરાતીત ધામ દુલ્હા મને લેવા માટે આવું તારતમ લઈને આવ્યા છે અને એનાથી મને શું સુખ મળી રહ્યું, તો જીવ આશા કેવી? તો કે બહુ મોટી આશા. આવી આશા કરે કે પલ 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 પગથિયા ચડતી જાય. આવી રીતના 100 સીડી ચડે ને ત્યારે ધામ દરવાજે પહોંચે. એટલે એના માટે શું છે? ધામ દરવાજો ખુલ્લો જ છે. ધણી મિલન મૂલ મિલાવા રાજજી શ્યામાજી સાક્ષાત સામા દેખાય છે. આવી આશા કરે પલ્લે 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 પલ્લે. અને એવી જ રીતના સુંદર સચ્ચી આપણે 102 ચોપાઈ સુધી પહોંચી ગયા. 100 સીડી ચડાવી દીધી રજજી મહારાજે, એક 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 ગુણ ફેરવતા ફેરવતા અને ન્યા પહોંચ્યા. એટલે રજજી મહારાજ આપણી રાહ, જેમ આપણે ધણીની આશા કરીને એમ ધણી પણ રાહ જોઈને ઊભા છે કે કોણ આવે દોડતી પહેલે ઈસક મેરા લઈ કે થાય શું વિચારી. બસ હું શું કરીશ? તો કે આવી ધણીની ખૂબ મોટી આશા લઈને હું મારા વિચારો શું કરીશ? વિચારતી જ રહીશ, વિચારતી જ રહીશ, વિચારતી જ રહીશ. વિચાર વિચાર વિચારીએ બેધે સકલ સંધાન. બસ હર પલ હર ઘડી, હર પલ હર ઘડી નવો વિચાર. નિત ખોજે ચરની ચડે, નવો વિચાર, નવો વિચાર, નવો વિચાર આવ્યો ને. કેમ નામ સ્મરણ તો આપણે કરી જ રહ્યા હતા, પણ હવે રાજષ્ટકમ આવા નવા નવા વિચાર આપણે પણ આપણી રીતે આવો નવો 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 વિચાર, કારણ કે રોજ એકનો એક કરીને તો શું થાય કે રોજ આનું આ, પણ રોજ નવો વિચાર, રોજ નવો વિચાર, એમાં નવો રસ.
રસ, અલગ અલગ રસ આપને પ્રગટ થાય. તો ઇન્દ્રાવતી કહે છે કે હવે આશા ધણીની મોટી, હવે તો મને બહુ મોટી આશા છે કે ક્યારે મારા ધણીને મળું ને ક્યારે આવું અખંડનું સુખ. અને એ સુખ કેવું છે સુંદર સાથજી? અલૌકિક, અનંત, અખંડ સુખ છે કે જે ક્યારેય ખૂટે જ નહીં. અને આપણે આશા શેની કરી રહ્યા છીએ કે આ ક્ષણિક સુખ જે આવ્યું અને ગયું, પલવારમાં મળે ને પલવારમાં મીટી જાય, બે ઘડી કોક ખારા કે બે ઘડીકમાં જ કોક ભૂંડા કહી દે. તો આવી આશા, એના કરતા આશા કોની કરી? તો કે આશ ધણીની ઘણી મોટી. આવા અક્ષરાતીત ધામ દુલ્હા મળ્યા છે, તો એના ધામમાં ફરવાની, એના દિલમાં ફરવાની આશા થાય. શું વિચાર્યો ઇન્દ્રાવતી કે બસ હું પલ્લે પલ્લે આ જ વિચાર કરીશ, મણા નહીં રાખું કોઈ આસડી, હવે કોઈ પણ જાતની ખામી રહેવા દઈશ નહીં. કારણ કે જે મારા સદગુરુ મહારાજ તારતમ લઈને આવ્યા છે ને, તો શું કે છે કે આપણમાં હતી મણાજી, ચરણે લાગ કહે ઇન્દ્રાવતી. શું કે છે કે હવે જો આવું તારતમ આવ્યું છે ને હવે આપણે આના ઉપર વિચાર ન કરીએ, હવે આપણે આની આશા ન કરી, હવે આપણે આની ઈચ્છા ન કરી, ધણી મિલનની આશ ન રાખીએ, તો આપણા જેવી કોઈ મણા, કોઈમાં મણા નહીં. તો કે મણા નહીં રાખું કોઈ આશરી. હવે આશા, ઈચ્છા, અપેક્ષાની અંદર હું કોઈ પણ જાતની મણા, કોઈ પણ જાતની ખામી રહેવા દઈશ જ નહીં. બસ પલ પલ નવીન આશા, પલ પલ નવી આશા કે આમ કરવાથી આ મળે. આ સંસારની આશા હોય ને, કેટલી બધી આશા હોય કે એક વસ્તુ મળી જાય તો બીજી વસ્તુની, બીજી વસ્તુ મળી જાય તો ત્રીજી વસ્તુની, ત્રીજી વસ્તુ મળી જાય તો ચોથી વસ્તુની. આવી રીતના આપણે આગળ અરવિંદભાઈ વારે વારે કહે છે કે 7 પેઢીનું ભેગું કરી લીધું છતાંય 8મી પેઢીનો વિચાર, આ આશા કે હજી સુખ મળે, હજી સુખ મળે, હજી સુખ મળે. પણ સુંદર સાથજી, જ્યાં સુધી આ શ્વાસ છે ને આ તનની અંદર, ત્યાં સુધી આશા કોની? તો કે ધણીની. નહીં રાખું મણા. હવે એની અંદર મણા કોઈ પણ જાતની ખામી રહેવી જોઈએ નહીં. કારણ કે રાજજી મહારાજ શું લઈને આવ્યા છે? તારતમ લઈને આવ્યા છે. તો પાતાળથી લઈ પરમધામની એક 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 વાતની જાણ કરી છે ને એક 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 એકના સુખ બતાવ્યા કે અહીંનું સુખ કેવું છે, આ મૃત્યુલોકનું સુખ કેવું છે, આગળ સ્વર્ગનું સુખ કેવું છે, આગળ વૈકુંઠનું સુખ કેવું છે, આગળ શૂન્ય નિરાકાર નિરંજનનું સુખ કેવું છે, અને ત્યાંથી આગળ બેહદનું સુખ કેવું છે, બેહદ પાર અક્ષર અક્ષરાતીતનું સુખ કેવું છે. તો આશા કરું તો કોની કરું? તો કે હવે મારી આ આશા, અખંડની આશા, આવા ધામધણીના મિલનની આશમાં હું કાંઈ પણ જાતની કમી રહેવા દઈશ નહીં. હવે લેજો સુફળ સંભાળી. હવે શું કરું? તો કે હવે અમારા જે પણ જીવન મળ્યું છે ને એને કેવું બનાવવું? તો કે સફળ બનાવવું અને એને સંભાળી લઉં. કારણ કે જબલગ ભૂલી વતન તબલગ નાહી દોસ્ત, જબ જાગી હક ઇલમે તો ભૂલી તો શીર અફસોસ. હવે મને ખબર પડી ગઈ, આ ફળ મળી ગયું છે, તો હવે મારા જન્મને હું શું કરીશ? તો કે મને આજે જન્મારો મળ્યો છે ને એને હું સફળ બનાવી લઈશ અને સંભાળી લઈશ. સંભાળો સાથ અવસર આવ્યો છે હાથજી. પહેલા શરૂઆત કરી, બીજું જ પ્રકરણની અંદર કીધું છે, આપ નાખ્યા જેમ પહેલે ફેરે આસ કોની? તો કે જે કુટુંબ પરિવારની અંદર કાલે આપણે આવ્યું હતું ગોપી કે લજ્જા, જે કુટુંબ પરિવાર સંસારને પૂરેપૂરો સંભાળી રહી હતી, પણ આસ કોની? ધણી ચરણની, કૃષ્ણ મિલનની. બસ આસ કોની? ધણી મિલનની. તો કે લેજો સુફળ સંભાળી, આ બ્રહ્માંડની અંદર તમને આ જીવન મળ્યું છે તો એને સંભાળી લેશું. કેવી રીતના? તો કે કામ કરતા હતી ઘણા, પણ ક્ષીણ નવ લાગ્યો નેહ, પણ ક્ષીણ નવ છોડ્યો નેહ. પણ આ કામ કરી રહ્યા, સંસાર સંભાળી રહ્યા છે, જવાબદારી નિભાવી રહ્યા છે, પણ જીવનને સંભાળી લેજો કે ધણીના ચરણ મળ્યા છે ને એની આશા એક પલ માટે છોડતા નહીં. અચેત ગુણ તું આવ્યો અકર્મી, ધાક થવા ન દીધી. અચેત કયો ગુણ આવ્યો? અચેત કે ચેતન વિનાનો, જે જડ, બેસુધ જડ, આપણે કહીને જડ બુદ્ધિ, કે કોઈ પણ જાતની ચેતન જ ન હોય, ટૂંકમાં કોઈ પણ જાતનો વિચાર જ ન હોય, બેસુધી, એવો ગુણ તું આવ્યો અકર્મી, હે કર્મી, હે ભૂંડા ગુણ, તું અહીં આવીને બેઠો, ધાક થવા ન દીધી. હવે આપણે જડ જેવા થઈ ગયા, હવે આપણે કેવું શું કહેવાય કે મતિ મંદ થઈ ગઈ હોય તો આપણે કેવા થઈ જાય? જડ જેવા, કે જડ બુદ્ધિને આપણે નથી કહેવા કે કાંઈ ખબર જ નથી પડતી, એવી બુદ્ધિ થઈ જાય. ધાક થવા ન દીધી, ધાક એટલે ઈચ્છા. આવી બુદ્ધિ થાય ને ત્યારે આપણે કોઈ પણ જાતની ઈચ્છા ન થઈ જાય, ઈચ્છા જ ન થઈ. શું થઈ જાય? તો કે હૃદય શૂન્ય થઈ જાય. શૂન્ય થઈ જાય મતલબ કોઈ પણ જાતનું સુખ મળે તો ભલે, ન મળે તો ભલે, આ અક્ષરાતીત ધણી છે એની સાથે દિવસમાં મિલન થાય, એના વચનોનો વિચાર આવે તોય ભલે ને ન આવે તોય ભલે, કેવા થઈ જાય? જડ બુદ્ધિ. આવા અચેત થઈ ગયા ત્યારે કોઈ પણ જાતની ઈચ્છા કે આવા અક્ષરાતીત ધામ ધણી આવ્યા છે મને લેવા, એ આવું સુખ લઈને આવ્યા છે ને આવું સુખના મને દર્શન નહીં કરાવ્યા, મને બતાવી દીધું કે કેવું કેવું સુખ એ પરમધામનું, એ ધણીના સ્વરૂપમાં, એ સખીઓની લીલામાં, અષ્ટપહર દિન 64 ઘડિયા ત્રીજી ભૂમની પડસાલ, જે પરિક્રમા ગ્રંથનું ત્રીજા પ્રકરણની અંદર જે બતાવ્યું કે પલે પલે તારું સુખ કેવું છે, પણ ધાક થવા ન દીધી. આ જીવ કેવો થઈ ગયો? ચેતન, અચેતન, અચેત, અચેત થઈ ગયો. એની અંદર કોઈ બુદ્ધિ, જડ બુદ્ધિ આવી ગઈ, કોઈ પણ જાતની બેસુદ્ધિ, કોઈ પણ જાતની શુદ્ધિ નથી. તો શું થઈ ગયું? ધાક, ઈચ્છા, કોઈ પણ જાતની આવી ઈચ્છા, આવી આશા, અપેક્ષા થવા જ દેતા નથી કે આ સુખ કેવું હોય. હે ધણીના ચરણ આવા આપને બતાવ્યું કે શ્રી રામના ચરણ આવા કોમળ છે કે એના માટે સીતાજીએ શું કર્યું? ફૂલોનો પાવડો બિછાવ્યો, પણ એમાંય આપે કે મારા ધણીના ચરણમાં કાંઈ ચૂભવું જોઈએ નહીં. તો અક્ષરાતીત ધામ ધણી દુલ્હાના ચરણ કેવા, એની કેમ આશા ઈચ્છા નથી થતી? શું કામે? તો કે અચેત બુદ્ધિ કેવી થઈ ગઈ? બેસુદ, જડ થઈ ગયા છે. તો કે આવા ધણીના ચરણ, નકર આ ચરણ કેવા છે ખબર પડી ગઈ છે.
કે આ ચરણની ઈચ્છા કેમ નથી થતી? આ ચરણને પકડવાની, આ ચરણના સાનિધ્યમાં રહેવાની, આ ચરણનું સુખ લેવાની આશા, ઈચ્છા, ધાક, ઈચ્છા કેમ થતી નથી? એ ગુણ, અચેત ગુણ તો અત્યારે જ આવ્યો કે આ અક્ષરાતીત ધામદુલ્હા, જે સુખ પરમધામમાં હું લેતી હતી પણ મને એનો સ્વાદ નહોતો આવતો, એ લેવાનો સમય આવ્યો છે. આવા ધણી આવ્યા છે તો એના ચરણ કયા છે? ચરણ આ વચનોની અંદર સુંદર સાધજી ભરી ભરીને સુખ ભર્યું છે, એની અંદર કોઈ પાર વગરનું સુખ ભર્યું છે. જો એને આપણે સુખ લેવાની ઈચ્છા કરી તો ધણી આપવા માટે તૈયાર છે. પણ શું કે અચેત ગુણ તું આવ્યો અકર્મી, એ ભૂંડા અકર્મી તું અત્યારે જ આવ્યો કે તું આવીને બેઠો એટલે મારી અંદર કોઈ ઈચ્છા થતી નથી, મળે તો ઠીક છે ને ન મળે તોય ઠીક છે, પણ ઈચ્છા આશા થાય છે તો શેની થાય? સુંદર સાજી કમાણી કરી છે, કાંઈ કઈ કરી છે, પણ ખબર પડી જાય કે આજે કાંઈ મળ્યું નથી તો કાલે ઉપાય કરી. શું કરી? કાંઈક ને કાંઈક ઉપાય કરી. શું કરી? ટૂરમાં જાય કે કાંઈક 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 હમણાં કામ મંદ છે, કામ ધંધો બરોબર હાલતો નથી, શું કરે તો કે ટૂરમાં જાય અને કામ ગોતે, ઈચ્છા, કારણ કે નફો. તો સુંદર સાહેબજી આ ઈચ્છા આશા કોની કરવાની? તો કે ધણીની. કે આજનો દિવસ તો મારો ફોગટ ગયો, પણ હવે રાત્રિ મારી ફોગટ જાવી જોઈ નહીં. ધામધણીના ચરણ જે દિવસની અંદર નથી મળ્યા, જે નથી લઈ રહી સુખ, એ આશા ઈચ્છા કોની કરવાની? તો કે ધણીના ચરણની. જીવને જે નિધ હાથ લાગી ભૂંડા તે તે જોઈ કીધી. જીવને જે નિધ હાથ લાગી, જીવને કઈ નિધ હાથ લાગી? તો કે સદગુરુ રૂપી ધન, આવી તારતમ રૂપી નિધિ હાથમાં આવી છે, પણ ભૂંડા તે તે જોઈ કીધી. એ અચેત, એ બુદ્ધિ જડ થઈને બેઠી છે, તો શું થયું? તો કે આવી નિધિ આવી છતાંય તું એનાથી વિમુખ થઈ ગઈ, સદગુરુથી વિમુખ થઈ ગઈ, સદગુરુના વચનથી વિમુખ થઈ ગઈ. ઇન્દ્રાવતી પોતાના જીવને કહી રહી છે. પણ સુંદર સરજી આપણે અત્યારે આપણા જીવને કહેવાની કે આવા સદગુરુ મહારાજના વચન અને ત્યારે મને મળ્યા છે, હું એને સન્મુખ છું કે વિમુખ છું એ મારે જોવાનું છે. ખાલી સાંભળીને વાંચીને નહીં, પણ સદગુરુ મહારાજના વચન કહી રહ્યા છે એ પ્રમાણે મારું વર્તન છે તો હું એને સન્મુખ છું, નકર હું હલ પર એનાથી વિમુખ છું. જીવને જે નિધ આવી હાથ લાગી, આવી નિધિ જીવના હાથમાં આવી. સુંદર સજી આપણે ક્યાંય ગયા નથી આ બ્રહ્માંડની અંદર આ વખતે તો, પણ જાની કે મૂલધની અંગના આપની સોગરાઈ અમારે આવા ધણી મને લેવા માટે મારો હાથ પકડ્યો છે, તો કે હાથ લાગી. હવે જીવને આવા ધણી મળ્યા છે કે જેની ખોજ આ બ્રહ્માંડમાં સદગુરુની ખોજ કરી રહ્યા છે દુનિયામાં કેટલા, પણ કોઈને સાચા સદગુરુ નથી મળ્યા. એ સદગુરુએ મારો હાથ પકડ્યો છે, ભૂંડા તે તે જોઈ કીધી. સદગુરુ મારો હાથ પકડે, પણ શું કરું છું હું? આ સંસારની આશા અપેક્ષા એની પાછળ દોડી રહી છું ને તો આવા સદગુરુ મહારાજનો હાથ છોડાવીને હું ભાગી રહી છું. કઈ તરફ? જે નીચ વસ્તુ. કઈ નીચ વસ્તુ? કે જે કાંઈ નથી, નકામી છે, જે સપનું છે, જે પૂરું થઈ જશે, પછી કાંઈ છે નહીં, એના તરફ હું દોડી રહી છું. અને આવા સદગુરુ મહારાજ મારો હાથ પકડી રહ્યા છે, મને એનો હાથ પકડાવી રહ્યા છે, પણ હું એનો હાથ છોડાવીને તો કે ભૂંડા, તે તો જોઈ કીધી, એ તે અલગ કરી દીધી. હવે સદગુરુ તને લેવા આવ્યા છે અને તું એને છોડીને એનાથી વિમુખ થઈને સંસારના સુખ તરફ, સંસારના વ્યવહાર તરફ, સંસારમાં હજી રહીચી પૈચી છો તું. એ નિધની કેહી વાત કરું ભૂંડા, ફીટ ફીટ ગુણ અચેત, તું જ બેઠા તીવ્રતા ન આવી, નહીં તો એ નિધ હું લેત. એ નિધની કેહી વાત કરું? હવે જે આ નિધિ મળી છે, જે આ સદગુરુ મહારાજ છે, જે આ તારતમ છે, એની તો ઇન્દ્રાવતી કે હું વાત કરી કરીને શું કરું? તારતમનું બલ કોઈ ન જાણે, એક જાણે મૂળ સ્વરૂપ. કારણ કે તારતમની અંદર શું ભરેલું છે? તો કે મૂળ સ્વરૂપ કે ચિત્ત કી બાતો તારતમ મેં કઈ રૂપ. મૂળ સ્વરૂપના દિલની અંદર જે વાતો છે, જે પરમધામમાં નથી ખબર. સુંદર સાથજી, આપણે બોલી જાય છે, પણ આના ઉપર વિચાર કરી કે ધણીએ મને કયું સુખ આપ્યું છે? તો કે નિધિની કેવી વાત કરું? આ નિધિ જે મળી છે ને તારતમ, એને ખાલી આપણે સેજે સેજે મળી ગયો છે ને, એટલે આપણે એની કદર નથી. પણ તારતમ શું છે? તો કે તારતમને હીરલો કીધો, પણ આગળ કીધું કે હીરા રતનની ઉપમા શું આપું? આભૂમ ઉપમા એ આ તારતમ મળ્યું છે. આ લખપતિ કરોડપતિ બની જાય તો એ કેવા ખુશ થઈ જાય. પણ સુંદર સાથજી, આપને જે અખંડ ધન, આ તારતમ, આવા સદગુરુ મહારાજ મળ્યા છે, ઇન્દ્રાવતી કે એની હું શું વાત કરું? અને એને લઈ, એને મળ્યું છે આપણે, અને એ લઈને આપણે ક્યાં બેઠા છીએ? તો કે ઉકેડા ઉપર, કચરા ઉપર બેઠા હોય ને એવું લાગે છે કે આવું ધન મળ્યું છે, આવું રતન હાથમાં આવ્યું છે, પણ રતનની કાંઈ કિંમત છે નહીં. ભૂંડી ફીટ ફીટ ગુણ અચેત, કારણ કે અચેત અત્યારે આપણી અંદર કઈ બુદ્ધિ? તો કે બેસુધી જડ બુદ્ધિ, જે સપનાની બુદ્ધિ છે ને, એટલે સપનાની બુદ્ધિથી કોઈ દિવસ તારતમની પહેચાન થાય નહીં. પણ સદગુરુ મહારાજ આવ્યા ને આવી કઈ બુદ્ધિ લઈને આવ્યા છે? આવી જાગ્રત બુદ્ધિ. તો પલ્લે પલ્લે જાગ્રત બુદ્ધિ, નિજ બુદ્ધિ, મૂળ બુદ્ધિ, આપણે પલ્લે પલ્લે વિચાર કરવાનો કે હવે સદગુરુ મહારાજ કોણ છે? સદગુરુ મહારાજના પૂર્ણ સ્વરૂપની પહેચાન આ પ્રકાશ ગ્રંથ સદગુરુ મહારાજના સ્વરૂપની પહેચાન તો કરાવે છે કે કોઈ દિવસ ન આવે આ બ્રહ્માંડમાં તારતમ. કારણ કે કીધું છે કે એક કંકર આવે તો આ 14 લોકને ઉડાવી દે, તો ખુદ ધણી આવ્યા, ધણી આવ્યા ને તારતમ આવ્યું, પણ એને પણ તું શું કર્યું? તો કે જેવું તારતમ મળ્યું એને પણ તું ખોઈ બેઠી, તું જ બેઠી, તીવ્રતા ન આવી, નહીં તો એની ધૂલે. તો આ અચેત અહીંયા બેઠો છે ને ગુણ, ત્યાં સુધી તીવ્રતા, તીવ્રતા એટલે શું થાય? તો કે તીક્ષ્ણતા, વેગીલું, કે જ્યાં છે એનાથી આગળ જવાની એની તીવ્રતા કેવી છે, એનું માપ શું? તીવ્રતા એટલે માપ કે સખત, આકરું, એકદમ ઝડપ, સ્પીડ.
જે આપણે ભૂકંપ આવે ત્યારે શું કે કઈ કેટલી તીવ્રતા હતી, એનું માપ તો કે શું? તો કે વેગ એનો કેટલો છે. તો કે વેગ કેવો હોવો જોઈએ? તો કે તીક્ષ્ણ વેગ હોવો જોઈએ. કે આવો તારતમ મળ્યા પછી એક પલની શાંતિ હોવી જોઈએ નહીં, એક પલની દેરી હોવી જોઈએ નહીં. તું જ બેઠી તીવ્રતા ન આવી. એ અચેત તું બેઠી છો ને એટલે મારી અંદર તીવ્રતા આવતી નથી. તો અચેતને શું કહે છે કે જડ બુદ્ધિ મારે જોઈ નહીં, નહીં તું જ બેઠી તીવ્રતા ના આવી, નહીં તો એ નિધ હું લેતા. નકર જો આ તું અચેત બુદ્ધિ તું દૂર થઈ ગઈ હોત ને તો આ તીવ્રતાથી હું શું કરત? તો કે આ નિધિને હું પૂરેપૂરી લઈ શકત. સુંદર સાથજી, તો પલે પલે તીવ્રતા, તીક્ષ્ણતા, સખતતા, દોડ, વેગ, ઝડપ, કે પલ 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 કીધું ને કે હવે આ એક ક્ષણનો વાર કરવાનો, એક ક્ષણની વિલંબ કરવાનો સમય છે નહીં. કારણ કે રાજજી મહારાજ ગુણોના ભંડાર, રસોના સાગર, આવો દરિયો, મહેરનો દરિયો લઈને આવ્યા છે ધણી. અને તે હજી એમાંથી તો આપણે એક બુંદય નથી ચાખી. હવે એક બુંદનો પા ભાગ ચાખ્યો છે તો આપણે એમ થાય કે આમાં કેટલું સુખ ભરેલું છે. તો રાજજી મહારાજ તો આખો દરિયો લઈને આવ્યા છે અને એ આપણે પીવાનો છે. આપણા માટે રાજજી આ દરિયો લઈને આવ્યા છે ને પછી આ એક એક જીવને પીવાનો છે. તો પેલા કોણ પીશે આ દરિયાને? મારી બ્રહ્મ સૃષ્ટિ. તો દરિયો કાંઈ એમણામ પીવાશે નહીં. દરિયાને પીવો હોય તો શું કરવું પડશે? તીવ્રતા લેવી પડશે. બસ પલે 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 વેગને આપણે વધારવો પડશે અને વેગને વધારવા માટે નિત ખોજે ચરની ચડે નયે નયે કરે વિચાર. સુંદર સાથજી, સમય પૂરો થઈ ગયો છે. આપણે ચોપાઈને દોહરાવશું. એ નિધની કેહી વાત કરું, ભૂંડા ફિટ ફિટ ગુણ અચેત. તુજ બેઠા તીવ્રતા ન આવી, નહીં તો એ નિધ હું લેત, નહીં તો એ નિધ હું લેત. બોલો સતગુરુ મહારાજ કી જય. શ્રી જીયાવર ધામ કે ધન કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી મહારાજા છત્રસાલ જુ કી જય. સમસ્ત સુંદર સાથ કી જય. પ્રણામ સુંદર સાથજી, પ્રણામ. શુક્રિયા રાજજી મહારાજ, શુક્રિયા. પ્રેમ પ્રણામ.